બટાકા છે, પૌવા છે મોઇશ્ચરાઇઝ માટે, આદુ, મરચાં, કોથમીર, લીંબુ, નમક, ખાંડ, મરચું અને ગરમ મસાલો. હવે આપણે તેની તૈયારી શરૂ કરી દઈએ અને તળવા માટે તેલ છે. જોઈતા પ્રમાણમાં નમક લઈ લેશું અને હવે આપણે એમાં ચમચી એક જેટલું મોણ એડ કરી દઈશું અને હવે આપણે લોટ બાંધી લઈએ પાણીથી. હા, અને બે ટીપા જેટલું લીંબુ એડ કરી દઈશું. હવે પાણીથી સરસ લોટ બાંધી લઈશું. હવે આપણો લોટ બંધાઈને રેડી છે. લોટને દસ મિનિટ સુધી પલળવા દઈએ, ત્યાં સુધીમાં આપણે બટેટાનો મસાલો તૈયાર કરી લઈએ. હવે આપણે આ બટાકા લીધા છે બાફેલા, એમાં એક ચમચી જેટલી આદુનું છીણ છે એ ઉમેરીશું, એક ચમચી જેટલા મરચાંના પીસ છે એ ઉમેરીશું, બે ચમચી કોથમીર, ખાંડ આપણા ટેસ્ટ મુજબ હું ચમચી જેટલી લઉં છું, નમક પણ ટેસ્ટ પ્રમાણે, લાલ મરચું પાવડર એક ચમચી અને ગરમ મસાલો વન ફોર ચમચી અને એક લીંબુનો રસ. અને બટેટા સોફ્ટ હોય એ પ્રમાણે પૌવા એડ કરીશું આપણે. અત્યારે હું અડધા એડ કરું છું. હવે આપણો બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે તે આપણે લોટ પણ પલળી ગયો છે. આપણે તેના લુવા બનાવી અને પાટલાના માપની મોટી રોટલી વણી લઈશું. હવે આપણી આ રોટલી તળાઈને રેડી છે. આપણે તેના પર આ બટાકાનો મસાલો ફરતો પાથરી દઈશું. હવે આપણી આ રોટલી વણાય અને રેડી છે, મોટી રોટલી થઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે આ બટાકાનો મસાલો પાથરી અને પાછું હું બતાવી દઈશ કે કેવી રીતે પાથરું છે તે. જુઓ, આપણે આવી રીતે આ મસાલો પાથરવાનો છે ફરતો. હવે જુઓ, આપણે આ પૂરણ ફરતું પથરાઈ ગયું છે. હવે આપણે તેનો રોલ વાળી લઈશું.
આવી રીતે કરી લેવાનો છે. આપણે તેલને ગરમ મૂકીશું. આવી રીતે બધા રોલ વાળી લઈશું અને રોલને આવી રીતે કટ કરી સેજ સ્પ્રેડ કરી અને તલમાં રગદોળી અને પાછા સેજ તલને દબાવી દઈશું અને તેલ ગરમ થાય એટલે મીડિયમ તાપે તરી લઈશું. જુઓ, હવે આપણે બધા રોલ કટ કરી લીધા છે અને બધા રોલને તલમાં રગદોળી લીધા છે અને તેલ પણ આપણું થઈ ગયું છે. હવે આપણે તેમાં તળવા માટે મૂકી દઈશું. આ નાની એવી લોઢાની કઢાઈ મેં એટલા માટે લીધી છે કે આપણી વાનગી પરંપરાગત છે, તો પહેલાંના જમાનામાં નોનસ્ટિકના વાસણ નહોતા એટલે મેં આ લીધું છે. જુઓ, હવે તળાઈને રેડી છે. મીડિયમ તાપ રાખવાનો, સાવ ધીમો નહીં. આવી ગોલ્ડન બ્રાઉન તળી લેવાની. હવે આપણે તેને કાઢી લઈશું. આવી જ રીતે બધાને ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. પછી આપણે કેચઅપ સાથે સર્વ કરીશું. જુઓ, તૈયાર છે આપણી બટેટાની ભાખરવડી, પરંપરાગત દિવાળી સ્પેશિયલ નાસ્તા સ્પેશિયલ.